તો જો પાયો કમ્પ્લીટ ભરી કાઢ્યો છે, ઓયડી બનાવવાની છે અને માલ પણ બનાવી નાખ્યો છે.
હા.
તો હવે માલ કમ્પ્લીટ થઈ રહ્યો એટલે ચણવાનું ચાલુ કરવાનું છે.
હોય.
આ જો અમે પડે ટેબલ,
મેલી અને ગાડી ચાલુ હોય.
હા.
આ બાજુ જો રાજુભા અને કલ્પેશ બે માલ વાળે છે. જો આ બાજુ પાણીને પીપળું ભરી કાઢ્યું છે માલમાં વેડવા સારું. તો માલ કમ્પ્લીટ થાય એટલે આપણે ચણવાનું ચાલુ કરી દે. હા, તો જો બે થોર મારી દીધા છે આપણે. માલ પણ પટી જવા થયો, થોડોક પડ્યો છે, ફેર નવો માલ બનાવવાની તૈયારી કરી દીધી છે.
તળાવમાં યુટ્યુબમાં, ફેસબુકમાં.
યુટ્યુબમાં જો દરવાજા લેવલ કરી દીધું છે બે થોર મારી. હવે દરવાજો ચડાવવો પડે છે, એમ કે દરવાજો લેવલ થઈ ગયું છે.
9 વાગ્યા હોય એવું લાગે. વાગ્યા 11, વાગ્યા 11, 9 વાગ્યા હોય એવું લાગે.
તો રાજુભા વધા ભરે છે.
ઓય આપણે
વાતાવરણ એવું છે.
હવે દરવાજો ચડાવવો પડશે, જેમ કે દરવાજો લેવલ થઈ ગયું છે એટલે.
નંબર કાર્ડ, નંબર કાર્ડ હતો.
જો કલ્પેશભાઈ ચેવા ઊભા છે અમે. જો તો દરવાજો મૂકી દીધો છે.
જોગી છે, હેડ્યા જોગી છે.
કે ઉપાડ્યું છે?
જો ઉપર ટેબલ મેલે છે ત્રણ ત્રણ.
ભાડાનું મકાન
રાજુભા દરવાજો લેવલ કરે છે.
લેવું છે એમ? ના, એ તો જરૂર ના પડે.
જો કલ્પેશભાઈ ટેબલ મેલે છે.
છે બરા છે.
પેલી બાજુ બેઠા છે
હા,
કોનુભા,
એ જોગાય નવું છે. બસ બસ બસ, જોગાય નવું છે.
અમારા મોમા તો છે પાછા.
જોગાય નવું છે ને તાર સુખી હતી અને મોરી હતી ને એને.
જો લાલ રાજુભા લેવલ દરવાજો કરે છે, ભમેડો મારે છે બે બાજુ. ભમેડા જેવો દરવાજો કરી નાખવાનો છે.
હા, અમે રસ્તામાં જ.
તો આપણે ત્રણ ત્રણ ટેબલ મેલી દીધો છે એટલે શું કે દોડી ખેંચાય નહીં એટલે. અને આ પાઇપ મેલી છે આપણે બોરનો કેબલ એ થઈને પેલો કરવાનો એટલે. તો હવે દરવાજો કમ્પ્લીટ થઈ ગયો છે, હવે ચણવાનું ચાલુ કરવું પડશે. જો 3 ફૂટ જેવું તો આગળનો ભાગ સણી નાખ્યો, પાછળનો ભાગ પણ ખાસો સણી નાખ્યો છે. જો આ બાજુ આપણે બારીઓ મૂકી છે.
થઈ ગયો સપના.
થોડોક.
લોક રહી ગયો.
જો બારી મૂકી આપણે, જેમ કે બારી મૂકવી જ પડે તો લાઇટનું છે એટલે હવા ઉજાસ તો રાખવો જ પડે. હા, પેલી સાઈડનો બાજી છે ને, માલ બનાવવાનું ચાલુ જ છે. આ ભાગ આટલો બાજી રહ્યો છે હવે તો માલ બનાવવાનું ચાલુ જ છે. હવે માલ બની રહે એટલે કમ્પ્લીટ આપણે ચાલુ કરી દે પછી.
ના હોય ભાગ રાખતા જ નહીં.
તો જો આપણે કમ્પ્લીટ લેવલ કરી નાખ્યું છે, ઓરડી પણ કમ્પ્લીટ ચણાઈ ગઈ છે ને આ છે પત્ર, તો હવે નાખવાના છે પત્ર ઉપર. જો કલ્પેશભાઈ અંદર હવે મોયડીમાં છે, શું કરે છે શીખર. તો આ ચડાવવાના છે પત્ર ઉપર. ચણતર જો કમ્પ્લીટ થઈ ગયું છે, જો કમ્પ્લીટ લેવલ થઈ ગયું છે, ખાલી પત્ર નાખવાનું બાકી છે. તો જો ઓરડી કમ્પ્લીટ થઈ ગઈ છે, રેડી તૈયાર. ચણાઈ જઈને ઉપર પત્ર નાખી દીધા અને ઉપર જો લોઢીઓ લઈ લીધો છે. જો તો ઓરડી કમ્પ્લીટ થઈ ગઈ છે ચણાઈ. જો આ બારા મેળ દીધો છે આપણે, જેમ કે ઉનાળાનો હવા ઉજાસ જોવે છે, ટાટર મેલેલું છે એટલે. જો દરવાજો બરવાજો કમ્પ્લીટ રેડી થઈ ગયું છે. જો અંદર પણ રેડી છે. આ બાજુ બહાર મૂકીએ છીએ આપણે અને આ બાજુ જો આ બાજુ વધારે મૂકીએ છીએ, કેમ કે હવા ઉજાસ આવે ને લાઇટનું કરીએ એટલે થોડું બહાર રાખવો જ પડે, કેમ કે હવા અવર જવર થાય ને તો કશું વાંધો ના આવે. ગાડા બીડ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે પ્લાસ્ટર ખાલી બાકી રહ્યું છે.